હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, દિવાળીની બધાને ખૂબ ખૂબ વધાઈ અને નવા વર્ષના બધા મિત્રોને રામ રામ. તમારું વર્ષ સારામાં સારું જાય અને તે મને શેર બજારમાં ખૂબ સારું રિટર્ન મળે એવી અપેક્ષા. હવે મિત્રો, આ દિવાળીથી ગઈ દિવાળી સુધી જે સારા શેરોમાં કેટલા ટકા રિટર્ન મળ્યું છે, Sensex, Nifty, bank Nifty, Nifty auto, આ બધામાં કેટલું કેટલું રિટર્ન મળ્યું છે. ઘણા શેરોમાં નેગેટિવ રિટર્ન મળ્યું છે. મારા પોર્ટફોલિયોમાં મને કેટલું રિટર્ન મળ્યું છે, તમે પણ તમારા પોર્ટફોલિયો ચેક કરજો કે કઈ કઈ કંપનીમાં કેટલું રિટર્ન મળ્યું છે અને સરેરાશ તમને કેટલું રિટર્ન મળ્યું છે. તો મિત્રો, આપણે જરાક થોડાક શેરો વિશે આપણે માહિતી કાઢી છે, તો તમને મારા પોર્ટફોલિયોની પણ હું વાત કરું કે મારા પોર્ટફોલિયોમાં જે શેર છે એ મને ટોટલ ગણો તો મને 20% રિટર્ન મળ્યું છે મિત્રો. અને એ આગલા વર્ષ કરતાં થોડુંક ઓછું છે, કેમ કે આગલા વર્ષે મારા જ્યોતિ રિટર્ન મને ખૂબ ગજબ રિટર્ન આપ્યું હતું. આ સાલ એણે રિટર્ન ઓછું આપ્યું છે, પણ જનરલ મારા પોર્ટફોલિયોમાં મને સારામાં સારું રિટર્ન મળ્યું છે મિત્રો. અને આ કમ્પાઉન્ડિંગનો પાવરે તમને જો 3 વર્ષે તમારો પોર્ટફોલિયો ડબલ થતો હોય તો 10 વર્ષમાં એ ક્યાં જ પહોંચે એ તમે વિચાર કર્યો છે કે મિત્રો, કમ્પાઉન્ડિંગની વસ્તુ અલગ છે, એના માટે આખો આપણે અલગ વિડીયો બનાવવો પડશે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, કાલે મુહૂર્ત સોજે મુહૂર્ત હતો 100થી 7:15 અને એમાં નિફ્ટી 19,425 ઉપર બંધ રહ્યો છે. આખા વર્ષ દરમિયાન 1694.60 પૈસા નિફ્ટી વધ્યો, એટલે કે 9.56% નિફ્ટી વધ્યો એક વર્ષમાં. સેન્સેક્સ કાલે સાંજે 64,904 ઉપર બંધ રહ્યો છે. આખા વર્ષ દરમિયાન 5073 પોઈન્ટ વધ્યો છે, જે 8.5%માં વધારો દર્શાવે છે. બેંક નિફ્ટી 43,820 ઉપર કાલે મુહૂર્તના સોદામાં બંધ રહ્યો, જે 2515 પોઈન્ટ વધ્યો આખા વર્ષ દરમિયાન, એમાં 100%નો વધારો દર્શાવે છે. નિફ્ટી ઓટો 16,286 ઉપર કાલે હોજે બંધ રહ્યો, જે આખા વર્ષ દરમિયાન 3492.5 પૈસા વધારો દર્શાવે છે કે નિફ્ટી ઓટોમાં 27%નો વધારો છે. મિત્રો, ઓલ ઓવર નિફ્ટી અને સેન્સેક્સ ઓછા વધ્યા હોય કે ગમે વધ્યા હોય, પરંતુ અમુક શેરો ગજબ રિટર્ન આપ્યું છે. મિત્રો, હવે આપણે ટાટા મોટરની વાત કરીએ કે ટાટા મોટર કાલે 751 રૂપિયા ઉપર બંધ રહ્યો.
આખા વર્ષ દરમિયાન 249 રૂપિયાનો વધારો થયો એમાં. આ દિવાળીથી પેલી દિવાળી 62%નો વધારો, દમદાર વધારો. હવે એવો ને એવો ઓટોનો બીજો શેર જુઓ. આ બે શેર ઈવી ઇલેક્ટ્રિક વાહનનું કામ કરવાના છે અને ભવિષ્યમાં પણ ગજબ રિટર્ન આપવાના છે. ટીવીએસ મોટર 1631 અને 95 પૈસા ઉપર બંધ રહ્યો કાલે સાંજે. 485 ને 85 પૈસા એમાં વધારો થયો વર્ષ દરમિયાન, 42%નો વધારો. મિત્રો, ગજબનો વધારો. બજાજ ઓટો, બજાજ ઓટો કાલે 5392 ને 5 પૈસા બંધ રહ્યો હોજી. વર્ષ દરમિયાન 1692 25 પૈસાનો વધારો થયો, 45.74%નો વધારો. ત્રણેય ઓટો કંપની મિત્રો. હવે ભારત ફોર્જની વાત કરીએ કે 1040 રૂપિયાને 50 પૈસા ઉપર કાલે સાંજે બંધ હતો. આખા વર્ષ દરમિયાન 254 ને 15 પૈસા વધારો થયો અને 32.32% રિટર્ન આપ્યું એક વર્ષ. એલએન્ડટી કાલનો ભાવ 3033 ને 25 પૈસા, વર્ષ દરમિયાન 1125 ને 50 પૈસાનો વધારો, 58.38% રિટર્ન. ઓએનજીસી, ગવર્મેન્ટ શેરો મિત્રો, ગવર્મેન્ટ શેરો ગજબ વધે છે. ગવર્મેન્ટ બેન્કો હોય, ડિફેન્સ સેક્ટરના શેરો હોય કે કોઈ પણ શેર હોય મિત્રો, જમાનો આ 2-5 વર્ષનો ગવર્મેન્ટ શેરોનો જમાનો છે. ઓએનજીસી 195 રૂપિયા કાલે સાંજનો બંધ, 63 રૂપિયાને 10 પૈસાનો આખા વર્ષ દરમિયાન વધારો થયો, 47.35% વધારો. એનટીપીસી 242, કાલે સાંજનો 242 રૂપિયા બંધ ભાવ, 75 રૂપિયાની 80 પૈસાનો વર્ષ દરમિયાન વધારો, 45% return. PNB bank, Punjab National Bank 76 રૂપિયાને 25 પૈસા કાલનો ભાવ, 35 રૂપિયા વર્ષ દરમિયાન વધારો, 85% રિટર્ન. આઈડીએફસી ફર્સ્ટ બેંક 85 રૂપિયાને 35 પૈસા કાલનો ભાવ, 26 રૂપિયાને 95 પૈસા વધારો વર્ષ દરમિયાન, 46% રિટર્ન. બેંક ઓફ ઇન્ડિયા 194 રૂપિયા 35 પૈસા, વર્ષ દરમિયાન 50 રૂપિયાને 40 પૈસાનો વધારો, 34% રિટર્ન એક વર્ષનો. ઇન્ડસઇન્ડ બેંક 1498 રૂપિયા કાલે હોજે બંધ, 352 રૂપિયા 95 પૈસા વધારો વર્ષ દરમિયાન, 30 રૂપિયાની 80 પૈસા, 30.80% રિટર્ન એક વર્ષનું. AU small finance bank 799 રૂપિયા, 20%નો વધારો. રેડિકો ખેતાન 1392 ને 20 પૈસા કાલનો ભાવ, 347 ને 60 પૈસા વર્ષ દરમિયાન વધારો, 33% રિટર્ન. મિત્રો, ગજબનું રિટર્ન. આઈટીસી, આઈટીસીની છેલ્લા 2 વર્ષમાં જ વધારો કર્યો છે. 436 રૂપિયા અને 55 પૈસા ભાવ, વર્ષ દરમિયાન 88 રૂપિયાનો વધારો, 25% રિટર્ન. કોલગેટ 2107 ને 35 પૈસા કાલનો બંધ ભાવ, 511 ને 60 પૈસા આખા વર્ષ દરમિયાન વધારો, 32% રિટર્ન. મિત્રો, આવી આવી કંપનીઓ રિટર્ન આપતી છે. સંવર્ધન મધરસન 88 રૂપિયા ને 40 પૈસા ભાવ. આ ઓટો કંપની છે. વર્ષ દરમિયાન 25 રૂપિયા ને 60 પૈસા વધારો, 40% રિટર્ન. મિત્રો, કંપનીઓ આવા રિટર્ન આપતી હોય, ઓમાંથી તમારા પોર્ટફોલિયોમાં કોઈ કંપની હોય તો તમને આટલું રિટર્ન આપ્યું છે. આવા તો ખૂબ છે. મિત્રો, શેર બજારમાં શરૂઆત કરો. કમ્પાઉન્ડિંગનો પાવર ગજબનો પાવર છે. જો 3 વર્ષમાં તમારા પૈસા ડબલ થતા હોય, 25% વર્ષે રિટર્ન મળે, તો 3 વર્ષમાં તમારા પૈસા ડબલ થાય. તમે ગણજો કે 3 વર્ષે તમારા પૈસા 1 લાખના 3 લાખ થાય, 100 વર્ષે 3 લાખના 100 લાખ થાય, 9 વર્ષે 100 લાખના 12 લાખ થાય. મિત્રો, તમે કમ્પાઉન્ડનો પાવર ગણો કે તમે આજે 1 લાખ રૂપિયા રોકો તો 3 વર્ષે તમારા 2 લાખ થાય, 100 વર્ષે તમારા 4 લાખ થાય, 9 વર્ષે તમારા 8 લાખ થાય, 12 વર્ષે તમારા 16 લાખ થાય, 15 વર્ષે તમારા 32 લાખ થાય, 18 વર્ષે તમારા 64 લાખ થાય, 21 વર્ષે તમારા 1 કરોડ ને 28 લાખ થાય, 24 વર્ષે તમારા 2 કરોડ ને 56 લાખ થાય, 27 વર્ષે તમારા 5 કરોડ ને 12 થાય અને 30 વર્ષે તમારા 10 કરોડ રૂપિયા થાય. જો તમારા પૈસા 3 વર્ષે ડબલ થતા હોય, એન્યુઅલ રિટર્ન તમને 25% મળતું હોય, તો આ કમ્પાઉન્ડિંગનો પાવર છે. એકના બે, બેના ચાર. મિત્રો, સારા શેરોમાં, મસ્ત શેરોમાં ગોતી, મહેનત કરી અને તમે તમારો પોર્ટફોલિયો બનાવો. મિત્રો, ઓનાથી તમારી 20% પણ રિટર્ન મળશે ને તો ગજબ વધારો કહેવાની. સતત તમારા પૈસા વૃદ્ધિ પામશે.
કોઈ જગ્યાએ તમે રોક્યા હોય અને તમારે 10 કે 12% રિટર્ન મળે અને વળી તમે પાછા પૈસા લઈ જાઓ અને વળી તમારે યુઝ કરી નાખો તો એ રિટર્ન મળતું નથી. સતત તમારે એના પૈસા રાખવા જોઈએ અને તો જ તમને રિટર્ન મળી શકે. મિત્રો, thank you, આભાર. મિત્રો, આપણે આ વિડીયો બનાવ્યો છે, બીજો વિડીયો પણ આવો નવો કમ્પાઉન્ડિંગ પાવર વિશે મસ્ત વિડીયો બનાવવાનો છે. અને સારા શેરો હું તમને એક 10 શેરો સારા દિવાળી પીક આપું મિત્રો, એમાં મારા પોર્ટફોલિયોના 5-6 શેર છે અને બાકીના 5-6 શેર. 10 શેરોનો તમામમાંથી એક એક બે શેર તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ તમે જોઈન કરી શકો છો. Thank you, આભાર.